નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી આ ઓફિશિયલ ખેતીવાડી જેકે ચેનલની અંદર. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે જાણીશું કે આજના જીરુના બજાર ભાવ કેવા રહ્યા હતા અને શું વધારો ઘટાડો જોવા મળ્યો હતો એ સંપૂર્ણ બાબત અંગે મિત્રો આપણા વિડીયોમાં માહિતી મેળવીશું. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને તમે અમારી આ યુટ્યુબ ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જેથી તમને રોજે રોજ નવા અને 100% સાચા બજાર ભાવની માહિતી મળતી રહે. તો ખેડૂત મિત્રો, ચાલો જાણી લઈએ આજના જીરુના બજાર ભાવ. પાટણ માર્કેટ યાર્ડ 3300થી 4240. ઊંઝા માર્કેટ યાર્ડમાં મિત્રો સૌથી ઊંચા બજાર ભાવ 3590થી 5100, જામનગર 2500થી 4170, ગોંડલ 3601થી 4231, જસદણ 3550થી 4150 રૂપિયા, જુનાગઢ માર્કેટ યાર્ડ 3500થી 4071 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો જેતપુર 3000થી 4150. આગળ વાત કરીએ મિત્રો વાંકાનેર માર્કેટ યાર્ડ 3500થી 4034 રૂપિયા, જામજોધપુર માર્કેટ યાર્ડ 3250થી 4131 રૂપિયા, બાબરા માર્કેટ યાર્ડ 3800થી 4020 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો પાટડી માર્કેટ યાર્ડ 3700થી 4100 રૂપિયા, અમરેલી માર્કેટ યાર્ડ 2200થી 3880 રૂપિયા, મોરબી માર્કેટ યાર્ડ 3700થી 4210 રૂપિયા, ધ્રોલ માર્કેટ યાર્ડ 3200થી 4020 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો રાજકોટ માર્કેટ યાર્ડ 3920થી 4249 રૂપિયા. અત્યારે મિત્રો આજે જીરુના સરેરાશ બજાર ભાવની વાત કરીએ ને તો મિત્રો 4000 રૂપિયા સુધીના જોવા મળે છે. મિત્રો, સરેરાશ બજાર ભાવ ખેડૂતોને 4000 રૂપિયા આપવામાં આવી રહ્યા છે. તો મિત્રો, હાઈએસ્ટ બજાર ભાવની વાત કરીએ તો ઊંઝા માર્કેટ યાર્ડમાં 5100 રૂપિયા બોલાયા હતા અને બીજા બધા માર્કેટ યાર્ડમાં મિત્રો 4300 રૂપિયા સુધીના બજાર ભાવ જોવા મળી રહ્યા છે. મિત્રો, તમને આ વિડીયોની માહિતી સારી લાગી હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલ પર નવા જ આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી.